વિસનગર શહેરમાં ફતેહ દરવાજા વિસ્તારમાં સહગુણ સોસાયટીમાં ગંદકી સામરાજ્ય જોવા મળ્યું. સફાઈ માટે નિયમિત રોજ સફાઈ માટે આવતા નથી. ચોમાસામાં વરસાદના પાણીના ખાબોચિયા ભરેલા છે. સહગુણ સોસાયટીમાં ચારે બાજુ ગંદકી છે. ડોર ટુ ડોર કચરાનું વાહન પણ આવતું નથી, કારણ કે આ પછાત વર્ગ રહેતો હોવાથી કોઈ પણ ધ્યાન આપતું નથી. આ સોસાયટીમાં ગટર લાઇન ખરાબ છે અને અનિયમિત પીવાનું પાણી આવે છે. પાણીની લાઇન પણ બદલવા છે. પીવાના પાણીમાં કચરો જોવા મળી રહ્યો છે. પીવાના પાણીની લાઇનમાં પણ ગટરના પાણીનું મિશ્રણ જોવા મળ્યું, જેના લીધે પાણીમાં દુર્ગંધ આવી રહી છે. ત્યાંના રહેતા લોકોને સ્વાસ્થ્યમાં પણ તકલીફ જોવા મળી રહી છે. પાણીની પાઇપ વર્ષોથી કાટ ખાઈ ગઈ છે અને રસ્તાની તાતી જરૂરિયાત છે. વર્ષોથી અમારી માગણી અને લાગણી એક જ રહી છે, પરંતુ વિસનગર પાલિકા બહેરા કાને અમારો અવાજ સાંભળતી નથી. જાવેદ મંસૂરી, વિસનગર.
તમે આમ નજીક આવી જાઓ. એક એક જણા બોલજો, એક બોલ્યા પછી બીજો. ઉભરાય છે, કેટલા સમયથી ઉભરાય છે?
આ 10 દિવસથી ઉભરાય.
તમે કોઈ ફરિયાદ કરી નગરપાલિકામાં?
અઠવાડિયા એ કરીએ પણ આયા ને જતા રહે.
બોલો, તમે હવે જે બોલવું હોય. એક મિનિટ, ફેરથી આવો. તમારા આ જે ગટર ઉભરાય છે એ નગરપાલિકામાં ફરિયાદ કરી હતી?
કરી હતી ના. આ 10 દિવસથી ધક્કા ખાખા કરીએ. કચરા ચોક નાખવા જવાનું? કચરા કે કચરા વાળો કે કચરા નહીં નાખવાના, કે પાણી વાળો પાણી ગટરનું બધું ભેગું આવે, કાળું મેસ પાણી આવે. એવું પાણી પી બીમાર ના થઈએ અમે? કલાક સુધી પાણી બહાર જવા દઈએ, અડધો કલાક પાણી આલે હ. એવું કરવાનું તો હોતું નહીં.
ગમે એટલા
હવે મારા છોકરા બીમાર પડે, શું કરવાનું?
નાના છોકરાઓ બધા
બધા નહીં રમતા હોય ઓગણામાં.
અને ડોશીઓ બાપી તો બે ખાટલામાં આવામાં.
આવી ગંદકીમાં બેહવાનું.